આપણે ડીસી હોટ ઇન્વર્ટર બનાવીએ છીએ desi jugad, કેમ કે આપણે સસ્તો અને ફાયદામાં રહેવી. આપણે એલઈડી લાઇટ છે, તમારે કોઈને વાડીએ રહેતા હોય અને લાઇટ બહુ રહેતી ન હોય અને ઝટકા આવતા હોય તો આ લાઇટ જાય ત્યારે જ શરૂ થાય. આપણે એક એવું ઇન્વર્ટર બનાવી ડીસી હોટ, ખર્ચો કોઈ નથી. આપણે બેટરીની કોયલ જોઈ છે અને એક આપણે જોઈ છે રિલે ટાટર. આપણે મોટરના ગેલકામાં બધી ઘણી જગ્યાએ આવે અને આપણે એમાં છેડા કેવી રીતે દેવાય તમને માહિતી આપો બધી. આપણે ડીસી હોટ ઇન્વર્ટર બનાવી. એક આપણે બેટરી જોઈવી 12 વોલ્ટની અને આપણે એક કોઇલ જોઈવી 12 વોલ્ટની અંદર હોય એટલે હાલે. આપણે છે આ 8 વોલ્ટની છે, આપણે બેટરીમાં આવે એ, અને એક આપણે રિલે ટાટર આપણે ગેલકામાં આવે છે, બધી જગ્યા ઉપર હોય છે. આપણે સર્કિટમાંથી તોડીને કાઢ્યું છે. તમારે કોઈ ઘરે આવા પંખા ચાલુ રાખવા હોય, આ છે ડીસી પાવર એટલે બેટરી ઉપર હાલે. તમારે લાઇટ ઝટકા આવતા હોય બહુ અને તમારે ઘરે નાના છોકરાને તકલીફ પડતી હોય અને રહેતા ન હોય તો આવી રીતે તમે ઇન્વર્ટર ફિટ કરો તો લાઇટ જાય એટલે આ શરૂ થઈ જાય અને લાઇટ આવી જાય એટલે બંધ થઈ જાય. તમારા ઉપર પંખો શરૂ થાય, લાઇટ આવે એટલે આ બંધ થઈ જાય અને લાઇટ વહી જાય એટલે આ શરૂ થઈ જાય. અને તમારે લાઇટ ઉપયોગ કરવો હોય તો આવી તમે હારી લેશો 100-150 રૂપિયાની તો 15 વોટ લેમ્પ જેટલું પ્રકાશ આપે. આ તમને પહેલાં પંખાનું ટેસ્ટિંગ કરી બતાવું. આપણે એક કોયલ લેવાની છે. બેટરી ગમે એ હાલે, ફોર વ્હીલની હાલે, ટુ વ્હીલની હાલે, તો 50% સારી હોવી પડે. આપણે પહેલાં ડાયરેક્ટ પંખાને શરૂ કરવી. પવન જોરદાર આપે. તમારે આ એક માણસને પવન થઈ રહે એટલો પવન આવે છે આનો.
આપણે આ ચીસ આવે એની જેમ કામ કરે છે બંધ ચાલુ. આમાં કોઈ નવીન વસ્તુ નથી. આપણે આ લાઇટમાં પિન આપીએ છીએ. આમાં કોઈ આપણે રમતવાળી વસ્તુ બનાવતા નથી. બંધ થઈ જાય, આ લાઇટ આવે એટલે બંધ થઈ જાય અને લાઇટ જાય એટલે શરૂ થઈ જાય. આમાં કોઈ ખર્ચો રહેતો નથી. તમારે આગળ પંપ હોય કે ફોર વ્હીલની બેટરી પડી હોય તો તમે આનો આવી રીતે ઉપયોગ કરી શકો. આપણે એલઈડી લાઇટ વાપરવી હોય ઘરે તો આ કામ આપે. તમે આની હારે જેટલું વાપરવું હોય એ બધું ભેગું વાપરી શકો. તમારે લાઇટ જાય ત્યારે શરૂ થાય. આ બેટરીના ઊંધા છેડા દો તો કાંઈ થાય નહીં, પણ લાઇટ થાય નહીં અને શરીર થઈ જાય તો બે 50% શરૂ થાય. હવે આપણે લાઇટ બંધ કરવી. આપણે આનો છેડો બદલાવવાનો છે. છેડો બદલી જાય એટલે લાઇટ થાય છે. ઊંધા છેડા આપી તો થાય નહીં. બેટરી સારી હોય એટલે આ પંખો ઘણો સમય હાલે લાંબો.
બેટરી થોડીક વીક પડી ગઈ છે એટલે બે હારે નથી હાલતું. તમને ટેસ્ટ કરીને બતાવું લાઇટ. તમારે ઘરે ઇન્વર્ટર સસ્તામાં બની જાય, કોઈ તમારે દુકાનોમાં ફિટ કરો એટલે આનું કામ બહુ રિઝલ્ટ સારું આવે છે. તમે જોવો આ લાઇટને આપણે ચીજ શરૂ કરીશું એટલે બંધ થઈ જાય છે અને લાઇટ જાય તો જ શરૂ થાય એવી સિસ્ટમ છે. તમને ખબર ન પડે કે લાઇટ વહી ગઈ છે કે નહીં. તમારો પંખા બંધ થાય ત્યારે તમને ખબર પડે એટલું પ્રકાશ આપે છે. આ 100 રૂપિયાની આવે છે લાઇટ. અને આપણે હવે બે હારે શરૂ કરવી તો આ થઈ જાય છે. જોવો પવન ઘણો બધો આવે. પવન તો જેટલો કાઢતું હોય એટલો જ પવન આવે, ઘટે નહીં. કેમ કે આમાં કોઈ પાવર કપાય નહીં. આપણે આવું ઇન્વર્ટર બની જાય છે. કોઈને બનાવવું હોય તમે લાઇટ બંધ કરી દો, નકર વિડીયામાં રિઝલ્ટ નહીં આવે. તમને હવે આવડી ગયું છે. અને આપણે બેટરી ચાર્જિંગ કર્યું હોય તો એક પંપનું ચાર્જર લેવાનું.
પંપનું ચાર્જર 12 હોલ ઓટોમેટિક ચાર્જિંગ ફૂલ થઈ જાય એટલે બંધ થઈ જાય. અને આમે ખાલી આ સિસ્ટમ એક જ કામ આપે, આમાં ભેગું કોઈ બીજી ફિટિંગ થાય નહીં. આપણે પંપનું ચાર્જર આવે આવું, એમાં ફિટિંગ આપણે આવું એક પલક આવે છે અને ન હોય તો તમે ભૂલ ખાઈ જાઓ તો ચાર્જર ફેલ થઈ જાય. તમારે રોંગ નંબર લાગવા ન જોઈએ. આ ઓટોમેટિક કામ આપે. તમારે છેડા હવળા હોય તો જ આ લાઇટ થાય લીલી. તમે ઊંધા છેડા દઈ દો તો ચાર્જર ફેલ થઈ જાય. અને આવી રીતે તમે યુઝ કરી શકો. તમારે બેટરી ફૂલ થઈ જાય એટલે ઓટોમેટિક ચાર્જિંગ થતું બંધ થઈ જાય મોબાઈલની જેમ. તો અત્યારે લાલ લાઇટ થાય છે એટલે શરૂ છે, ચાર્જિંગ ફૂલ થાય એટલે લીલી લાઇટ થઈ જાય અને તમારે લાઇટ વહી જાય એટલે લાઇટ શરૂ થઈ જાય. આ ઓટોમેટિક સિસ્ટમ બની જાય સસ્તામાં. અને વાડીએ રહેતા હોય ને ઝટકા બહુ આવતા હોય તો એના માટે સારું. કોઈ નાના છોકરા કંદડતા હોય એને ફાયદો રહે, કેમ કે લાઇટ જાય એટલે પંખો શરૂ થઈ જાય એટલે ગરમી ન થાય. આપણો આવો દેશી જુગાડ છે. અને આ છેડા દેવામાં તમને અનુભવ નહીં થયો હોય તો હાલો તમને સમજાવું. આપણે આ એક કોયલ છે, એને આવી રીતે ચાર્જિંગમાં છેડા જતા છે, એ તમે જોયું હોય છે. આને કેપેસિટર લગાડેલું છે, પણ ન લગાડો તો હાલે, નાની કોયલ હોય તો, ને મોટી હોય તો ડાયપ ને કેપેસિટર બે લગાડવું પડે. હવે આ બે છેડા ટાટરમાં જાય એટલે આ ચીજ શરૂ થાય, શરૂ બંધ થાય એટલે આમાં બંધ હોય, શરૂ થાય એટલે આમાં પાવર આવે, બંધ થાય એટલે આમાં આવે. અને આ પાવર જાયકનો છે કાળો. હવે તમને અનુભવ થઈ ગયો હોય છે. આમાં કોઈ અઘરી વસ્તુ નથી. આપણે એક છેડો ડાયરેક્ટ આપવાનો છે, ગમે એ છેડો એક ડાયરેક્ટ આપી દેવાનો અને પંખો હોય તો હમો ફેરવવાનો, છેડા બદલી નાખવાના અને લાઇટ ન થાય તો એના પણ બદલી નાખવાના.
છેડા ઊંધા હોય તો પંખો ઊંધો ફરે તો હવા પાછળ વહી જાય. આ ઊંધો ફરતો અને હવે આપણે હમો ફેરવીએ. હવે આ પંખો હમો ફરશે એટલે આગળ પવન આવશે. પવન સારો આવે, કેમ કે એક માણસને ગરમી ન થાય. દુકાન હોય તો એક પંખો બસ થઈ પડે એટલી પવન આવે. હવે તમને અનુભવ થઈ ગયો હોય છે. આપણે જો હવે ચાર્જિંગમાં પિન આપીએ છીએ અને આ લાઇટ થાય છે એટલે બંધ થઈ જાય છે. લ્યો, બંધ થઈ ગયો. આપણે ઇન્વર્ટરમાં કોઈ વધારે કોઈ માથાકૂટ છે નહીં, આટલી જ વસ્તુ જોઈવી. અને આપણે બેટરી સારી હોય તો વધારે ચાર્જિંગ રહે અને જૂની બેટરી 50% હોય તો હાલે. અને આપણે એક ચાર્જર લેવાનું રહેશે, કેમ કે બેટરી ચાર્જિંગ કરવા માટે. આ ઓટો કટ એટલે તમારે ધ્યાન ન રાખવું પડે. તમે આવી કોઇલ ઉપર ચાર્જિંગ કરો તો બંધ કરતા ભૂલી જાઓ તો બેટરી ખરાબ થઈ જાય. અને આ વસ્તુ બહુ સારી સેટિંગ થાય, કેમ કે બેટરી બગડે નહીં, ફૂલ થાય એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. હવે આપણે વિડીયો રાખવી.